Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
21 જૂન વિશ્વ યોગ દિવસની ઉજવણી માટે કલેક્ટર શ્રી તુષાર ભટ્ટની અધ્યક્ષતામાં પ્રેસ બેઠક યોજાઈ. યોગ દિવસની ઉજવણી દરમિયાન આચાર સંહિતાનો ભંગ ન થાય એ ખાસ જોવું: કલેક્ટર શ્રી તુષાર ભટ્ટ. યોગ દિવસની ઉજવણીમાં જાહેર જનતાને ઉત્સાહભેર ભાગ લેવા અપીલ કરતા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટ. રાણીની વાવ, બિંદુ સરોવર જેવા આઇકોનિક સ્થળ પર થશે યોગ. આગામી 21 જૂન 2025ના રોજ યોજાનારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ભવ્ય ઉજવણીના આયોજન માટે આજરોજ કોન્ફરન્સ હોલ, કલેક્ટર કચેરી, પાટણ ખાતે કલેક્ટર શ્રી તુષાર ભટ્ટના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. કલેક્ટર શ્રી તુષાર ભટ્ટે જણાવ્યું હતું કે યોગ એ ભારતની પ્રાચીન પરંપરાનો અમૂલ્ય વારસો છે, જે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે અત્યંત લાભદાયી છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી દ્વારા આપણે વધુને વધુ લોકોને યોગ અપનાવવા અને સ્વસ્થ જીવનશૈલી જીવવા માટે પ્રેરિત કરી શકશું. કલેક્ટર શ્રી તુષાર ભટ્ટે ગ્રામ પંચાયતની ચૂંટણીઓને અનુલક્ષીને કાર્યક્રમ દરમિયાન આચાર સંહિતાનો ભંગ ન થાય એ જોવા ખાસ તાકીદ કરી હતી. કાર્યક્રમમાં વધુને વધુ લોકોને ભાગીદારી સુનિશ્ચિત કરવા માટે શાળાઓ, કોલેજો, સરકારી કચેરીઓ, પોલીસ દળ, અર્ધલશ્કરી દળો, સ્વૈચ્છિક સંસ્થાઓ અને જાહેર જનતાને ઉત્સાહભેર ભાગ લેવા અપીલ કરી હતી. વધુમાં કલેક્ટરશ્રીએ કાર્યક્રમ સ્થળે પીવાના પાણી, શૌચાલય, તબીબી સહાય, સુરક્ષા વ્યવસ્થા, પાર્કિંગ અને સ્વચ્છતા જાળવવી સહિતની તમામ જરૂરી વ્યવસ્થા સુનિશ્ચિત કરવા સંબંધિત વિભાગોને સૂચના આપી હતી. પાટણ જિલ્લા કક્ષાનો મુખ્ય યોગ કાર્યક્રમ પીકે કોટાવાલા આર્ટ્સ કોલેજ ગ્રાઉન્ડ, પાટણ ખાતે ઉજવવામાં આવશે, જ્યારે પાટણ તાલુકા કક્ષાનો, નગરપાલિકા કક્ષાનો યોગ કાર્યક્રમ એમએન હાઈસ્કૂલ, પાટણ ખાતે, સિદ્ધપુર તાલુકા કક્ષા, નગરપાલિકા કક્ષાનો કાર્યક્રમ એલએસ હાઈસ્કૂલ, સિદ્ધપુર ખાતે, ચાણસ્મા તાલુકા કક્ષા, નગરપાલિકા કાર્યક્રમનો કાર્યક્રમ પીપી પટેલ હાઈસ્કૂલ, ચાણસ્મા ખાતે, હારીજ તાલુકા કક્ષા, નગરપાલિકા કક્ષાનો કાર્યક્રમ કેપી હાઈસ્કૂલ, હારીજ ખાતે, રાધનપુર તાલુકા કક્ષા, નગરપાલિકા કક્ષાનો કાર્યક્રમ શેઠ કેબી વકીલ હાઈસ્કૂલ ખાતે, સરસ્વતી તાલુકા કક્ષાનો કાર્યક્રમ ડાયનાસોર પાર્ક, મામલતદાર કચેરી, ચોરમારપુરા ખાતે, સમી તાલુકાના કક્ષાનો કાર્યક્રમ સરકારી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, સમી ખાતે ઉજવાશે. તેમજ શંખેશ્વર તાલુકા કક્ષાનો કાર્યક્રમ શંખેશ્વર કન્યા પ્રાથમિક શાળા ખાતે અને સાંતલપુર તાલુકા કક્ષાનો કાર્યક્રમ સાર્વજનિક કેળવણી મંડળી, વારાહી ખાતે યોગ કાર્યક્રમ ઉજવવામાં આવશે. જ્યારે જિલ્લાના આઇકોનિક સ્થળ, હેરિટેજ સ્થળ રાણીની વાવ, પાટણ અને યાત્રાધામ બિંદુ સરોવર, સિદ્ધપુર ખાતે પણ યોગ કાર્યક્રમ યોજવામાં આવશે.
અહેવાલ કમલેશ પટેલ, પાટણ.
20 જૂન 2025ના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે સમગ્ર જિલ્લામાં અલગ અલગ સ્થળોએ આ કાર્યક્રમની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવેલું છે. તેના ભાગરૂપે જિલ્લા કક્ષાનો જે કાર્યક્રમ છે તે ઉત્તર ગુજરાત એજ્યુકેશન સોસાયટીના કેમ્પસમાં યોજાવાનો છે. ત્યાં અંદાજે 4000 જેટલા લોકોને આપણે એકત્રિત કરી અને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. જિલ્લાના રાજકીય નેતાઓ, અધિકારીગણ, કર્મચારીગણ, વિદ્યાર્થીઓ એ બધા જ ભાગ લેનાર છે. એ ઉપરાંત સમગ્ર જિલ્લાના અંદર તાલુકા કક્ષાએ પણ આ કાર્યક્રમ યોજાનાર છે. આપના માધ્યમ થકી મારે એ કહેવાનું છે કે મોટી સંખ્યામાં લોકો આ કાર્યક્રમમાં ભાગ લે તો આ યોગનો પ્રચાર પ્રસાર થાય અને લોકોનું સ્વાસ્થ્ય વધુ સારું થાય તે આશયથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આપ સૌ જાણો છો અને તેથી કરીને આપના માધ્યમથી આપણે આ લોકો થકી સંદેશ પહોંચાડવા માંગીએ છીએ. કહેવાનું છે એ આપણે વાત કરી દઈએ. તારીખ 25મીના રોજ બંધારણ હત્યા દિવસની ઉજવણી કરવાનું એક રાજ્ય સરકારે નક્કી કરેલું છે અને આ દિવસે ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના ઓડિટોરિયમમાં આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે. ત્યાં કાયદાના નિષ્ણાતો, બંધારણના નિષ્ણાતો આ કાર્યક્રમમાં પોતાના વક્તવ્ય આપશે અને ભવિષ્યમાં આવી કોઈ કટોકટીનો પ્રસંગ દેશમાં ઉદ્ભવે નહીં તે હેતુથી લોકોને જાગૃત કરવાનો ઉદ્દેશ છે. તો આ કાર્યક્રમમાં પણ મોટી સંખ્યામાં લોકો ભાગ લે તે માટે આપના થકી હું વિનંતી કરું છું.